નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું સંજય સાબવા. સ્વાગત છે આપ સૌનું rypy e learning hubમાં. મિત્રો, અગાઉ છે એ આપણે વ્યાકરણ ધોરણ દસ વ્યાકરણમાં સંજ્ઞા વિશે વાત કરી હતી કે સંજ્ઞા એટલે શું અને તેના પ્રકાર વિશે આપણે અગાઉના વિડીયોની અંદર માહિતી મેળવી હતી. સંજ્ઞા એટલે મૂળ નામ થાય છે, તો નામના અર્થની અંદર કંઈક વધારો કરે, એ નામને કંઈક વિશેષ દર્શાવે તો એને કહેવાય વિશેષણ. તો આજનો આપણો ટોપિક છે કે વિશેષણ, સંજ્ઞા, વિશેષણ અને ક્રિયા વિશેષણ. આ દસમા ધોરણની અંદર આપણે આવા ત્રણ ટોપિક આવે છે અને ત્રણમાંથી એક એક ગુણનું છે એ આપણે બોર્ડની પરીક્ષામાં પૂછાતું હોય છે. તો વિશેષણ એટલે શું, વિશેષણ કોને કહેવાય છે, વિશેષણના પ્રકારો કયા કયા છે અને એ પરીક્ષાની અંદર આપણે કઈ રીતે પૂછાય છે એના વિશે આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. તો પહેલાં તો વિશેષણ એટલે શું? તો કે સંજ્ઞા, જે આપણે ગઈ વખતે ભણી ગયા કે સંજ્ઞા એટલે કે નામ, નામના અર્થમાં વિશેષતા લાવનાર પદને વિશેષણ કહે છે. કોઈ પણ નામ હોય પણ એને કંઈક વિશેષ દર્શાવેલો દર્શાવવા માટે થઈ અને કોઈ શબ્દનો ઉપયોગ કરેલો હોય ત્યારે એને વિશેષણ કહેવાય. અને જે સંજ્ઞા સાથે, જે નામની સાથે વિશેષણ લાગેલું હોય તે સંજ્ઞાને વળી શું કહેવાય? વિશેષ્ય કહેવાય. દાખલા તરીકે આપણી પાસે આ એક વાક્ય હોય કે હરિકૃષ્ણ વિદ્યાર્થી છે, આ એક સાદું વાક્ય ધારી લેવી. હવે એની અંદર જુઓ કે હરિકૃષ્ણ હોશિયાર વિદ્યાર્થી છે, નીચેનું વાક્ય આવું આપેલું હોય તો હરિકૃષ્ણ છે આપણે નામ ગણીએ, એ સંજ્ઞા છે. વિદ્યાર્થી છે એ હરિકૃષ્ણ વિદ્યાર્થી છે, પણ વિદ્યાર્થી પણ વળી કેવો છે? નીચેના વાક્યમાં શું કીધું? તો કે હોશિયાર છે. ઉપરના વાક્યમાં હરિકૃષ્ણ વિદ્યાર્થી છે એમ તો કીધું જ છે, નીચેના વાક્યમાં હરિકૃષ્ણ વિદ્યાર્થી છે એમ જ કીધું, પણ વિદ્યાર્થી છે પણ કેવો છે? તો કે હોશિયાર વિદ્યાર્થી છે. આ હોશિયાર શબ્દ છે એ વિદ્યાર્થીની આગળ લાગ્યું, વિદ્યાર્થી માટે થઈને હોશિયાર શબ્દ વાપર્યો, તો આ હોશિયાર છે એ શું કહેવાય છે? વિશેષણ. અને બીજા નંબર ઉપર શું કીધું કે જે સંજ્ઞા સાથે વિશેષણ લાગ્યું હોય, તો આમાં કોની સાથે વિશેષણ લાગ્યું? વિદ્યાર્થી સાથે વિશેષણ લાગ્યું, તો એ સંજ્ઞાને વળી શું કહેવાય? વિશેષ્ય કહેવાય. એટલે કે આ વિદ્યાર્થી છે એને શું કહેવાય? વિશેષ્ય કહેવાય. તો વિશેષણ એટલે શું? તો કે કોઈ પણ નામના અર્થમાં વિશેષતા લાવે એ પદને વિશેષણ કહેવાય. જે પદ સાથે વિશેષણ લાગેલું હોય એ પદને શું કહેવાય? તો કે વિશેષ્ય કહેવાય. ત્યાર પછી વિશેષણ છે એ વિકારી અને અવિકારી હોય. જેમ આપણે સંજ્ઞામાં ભણી ગયા હતા કે સંજ્ઞા છે એ વિકારી પણ હોય ને અવિકારી હોય, એનો વિકાર થતો હોય અને ક્યારેક એ એમને એમ જ રહેતી હોય સંજ્ઞા. તો વિશેષણમાં પણ એવું છે, વિશેષણ છે એ પણ વિકારી પણ હોય અને અવિકારી હોય, એમને એમ રહેતું હોય અને એમાં ફેરફાર થતો હોય. જેમ કે વિકારી વિશેષણ અને અવિકારી વિશેષણ બંને આપેલા છે. વિકારી વિશેષણ કોને કહેવાય?
પહેલાં તો આપણે ઉઘાડો ખોરાક, ઉઘાડી બારી, ઉઘાડું બારણું લખ્યું છે. આમાં વિશેષણ કયા છે? તો કે ખોરાક, બારી અને બારણું એ તો શું છે? નામ છે. પણ વિશેષણ કયા છે? તો કે ઉઘાડો, ઉઘાડી, ઉઘાડું. જો વિશેષણમાં પરિવર્તન થયું, જેમ એના લિંગ ફરે છે એ પ્રમાણે એમાં પરિવર્તન થાય છે કે ઉઘાડો ખોરાક, ઉઘાડી બારી, ઉઘાડું બારણું. તો ઉઘાડો, ઉઘાડી, ઉઘાડું વિશેષણ છે એમાં પરિવર્તન થાય છે, એટલા માટે એને કેવા વિશેષણ કહેવાય? તો કે વિકારી વિશેષણ કહેવાય. પણ અવિકારી વિશેષણ કોને કહેવાય? તો કે જેની અંદર કોઈ જાતનું પરિવર્તન ન આવે, લિંગ પરિવર્તન થતું હોવા છતાં પણ એ વિશેષણમાં કાંઈ ફેરફાર ન થાય એને અવિકારી કહેવાય. જેમ કે હોશિયાર છોકરો, હોશિયાર છોકરી, હોશિયાર છોકરું. હવે છોકરો, છોકરી, છોકરું એ શું છે? તો કે સંજ્ઞા, નામ છે. પણ એને વિશેષણ કયું લાગ્યું છે? તો કે હોશિયાર. તો એમાં છોકરા માટે હોશિયાર શબ્દ છે, છોકરી માટે હોશિયાર જ છે, અને છોકરું નપુંસકલિંગ છે છતાં એના માટે હોશિયાર. તો આ બધામાં જેમ તમે જુઓ કે હોશિયાર, હોશિયાર ને હોશિયાર જ લખ્યું. એમ ન કહેવાય કે હોશિયાર છોકરો અને હોશિયારી છોકરી કે હોશિયારું છોકરું એવું આપણે બોલી શકીએ નહીં. તો એમાં બધા માટે શું વાપરવું પડે? તો કે હોશિયાર શબ્દ વાપરવો પડે. તો આવા વિશેષણને કેવા કહેવાય? અવિકારી વિશેષણ. જેનો વિકાર થતો હોય એવા વિશેષણને વિકારી વિશેષણ કહેવાય. જ્યારે એમને એમ જે વિશેષણ રહેતા હોય એને કહેવાય અવિકારી વિશેષણ. ત્યાર પછી વિશેષણના પ્રકારો. પરીક્ષાની અંદર આપણે વિશેષણ તમારે ગોતવાનું હોય છે અને એની સાથે તમારે એનો પ્રકાર પણ જણાવવાનો હોય છે કે આ કયા પ્રકારનું વિશેષણ છે. તો વિશેષણના પ્રકારો એમાં નંબર પહેલો કે ગુણવાચક વિશેષણ. હવે ગુણવાચક વિશેષણ છે એને આપણે કઈ રીતે ઓળખીએ? તો એના માટે જુઓ કે જે વિશેષણના નામના આકાર, કદ, રંગ, કાર્ય, સ્વાદ, ગુણ વગેરેના અર્થમાં વધારો કરે તેને ગુણવાચક વિશેષણ કહેવાય. યાદ રાખજો, ઘણા બધા કોઈ પણ બહારનું જે મટીરિયલ હોય તો એની અંદર તમે જોશો તો તમને એમ થશે કે આમાં તો રંગવાચક વિશેષણ આપે છે, આકારવાચક વિશેષણ આપે છે, તો સ્વાદવાચક વિશેષણ, આવું બધું લખેલું, પણ ખરેખર એવું નથી. આ બધાયનો સમાવેશ શેમાં થાય છે? ગુણવાચક વિશેષણમાં જ થાય છે. બરાબર. હવે વિશેષણ આમાં કયા કયા હોય? જેમ કે મોટું, સુંદર, ગોળ, ચોરસ, ખાટું, તીખું, ગળ્યું, પ્રેમાળ, લાલ, કાળું, ધવલ, લીલું. રંગના નામ હોય તે ભલે, સ્વાદના નામ હોય તે ભલે, આકારના નામ હોય તે ભલે, કે કોઈ પણ ગુણની વાત હોય તો આ બધાયનો સમાવેશ શેમાં થશે? ગુણવાચક વિશેષણમાં જ થશે. યાદ રાખજો, એને આપણે અલગ પાડવાના નથી. પરીક્ષાની અંદર કોઈ પણ પૂછાય તો આ કોઈ પણ પછી આકારનું પૂછેલું હોય તોય ભલે, સ્વાદનું પૂછેલું હોય તોય ભલે, રંગનું પૂછેલું હોય તોય ભલે, બધાયનો સમાવેશ આપણે શેમાં કરવાનો છે? ગુણવાચક વિશેષણની અંદર.
ઉદાહરણ તરીકે આપણે જોઈએ, આ સિવાય પણ ઘણા બધા વિશેષણો આવતા હોય છે. ઉદાહરણ તરીકે પહેલું આપણે જોઈએ કે એ નાજુક કન્યાનું નામ મનીષા હતું. હવે આની અંદર વિશેષણ કયો છે? તો કે નાજુક, બરોબર. કન્યા તો હતી પણ કેવી હતી? નાજુક કીધું, એટલે કે એના કન્યા માટે વિશેષણ વાપર્યું છે નાજુક, માટે કન્યા છે એ વિશેષ્ય થઈ છે અને નાજુક છે એ વિશેષણ થઈ છે. એટલે એ કન્યા, એ નાજુક કન્યાનું નામ મનીષા હતું, બરોબર. એટલે આનો સમાવેશ થાય શેમાં થશે? ગુણવાચકની અંદર. ત્યાર પછી બીજું કે હોસ્પિટલમાં લીલા પાટિયા પર સુંદર લખાણ કર્યું હોય છે. હોસ્પિટલમાં લીલા પાટિયા પર સુંદર લખાણ કર્યું છે, એમ નામ લખેલું હોય કે હોસ્પિટલમાં પાટિયા પર સુંદર લખાણ કર્યું છે, તો વાક્ય તો કમ એમને એમ બને જ છે, વ્યવસ્થિત જ વાક્ય છે. પણ પાટિયું તો છે, પણ કેવું કીધું? લીલા કલરનું છે. પાટિયાનો કલર દર્શાવ્યો તો રંગ દર્શાવ્યો, માટે એનો સમાવેશ શેમાં થશે? ગુણવાચક વિશેષણમાં. ત્યાર પછી ત્રીજું જોઈએ કે શીલવંત સાધુને વારે વારે નમીએ. સાધુને વારે વારે નમીએ એવું લખો તો પણ વાક્ય તો વ્યવસ્થિત, એનો અર્થ તો આપણને સમજાય છે, પણ કેવા સાધુ? તો કે શીલવંત, ચારિત્રવાળા સાધુ હોય એવા સાધુની વાત છે. તો આ શીલવંત છે એ કેવું ગણાય? વિશેષણ ગણાય અને એનો સમાવેશ થાય છે ગુણવાચક વિશેષણમાં. ત્યાર પછી નંબર બે ઉપર સંખ્યાવાચક વિશેષણ. સંખ્યાવાચક વિશેષણ કોને કહેવાય? તો કે જે વિશેષણ વિશેષ્યની સંખ્યા દર્શાવે, જેની અંદર વિશેષ્યની સંખ્યા દર્શાવવામાં આવી હોય તેવા વિશેષણને સંખ્યાવાચક વિશેષણ કહેવાય છે. આવા વિશેષણો કયા કયા હોય? તો કે પાંચ, પચાસ, સો, છ, નવ, એકથી સો સુધીના ઘડિયા, એકથી સો સુધીના કોઈ પણ સંખ્યા તમે બોલો, પણ એ બધી સંખ્યા કેવી છે? તો કે પૂર્ણ સંખ્યાવાચક વિશેષણ છે. પરીક્ષાની અંદર આપણે એવું નથી લખવાનું કે આ પૂર્ણ સંખ્યાવાચક છે, ક્રમિક સંખ્યાવાચક, એવું કાંઈ નથી લખવાનું. માત્ર આપણે સંખ્યાવાચક વિશેષણ જ લખવાનું છે. પણ માત્ર આ તમારી જાણ માટે કે આ પૂરેપૂરી સંખ્યા છે. જો પાંચ છે, પચાસ છે, પાંચ છે, સો, છ, નવ, આ પૂરેપૂરી સંખ્યા. નવ શબ્દ, નવ તમે બોલો એટલે નક્કી થઈ જાય કે એમાં દસેય નથી અને આઠેય નથી, પૂરેપૂરા નવ છે. તો આ બધી સંખ્યા કેવી છે? પૂર્ણ સંખ્યાવાચક વિશેષણી ગણાય. પણ આવું પણ આવતું હોય કે પ્રથમ, ત્રીજું, પાંચમા, બીજું, છઠ્ઠા, દસમા, તો આવું બધું જે છે આ બધા શું દર્શાવે છે? કે ક્રમિક સંખ્યાવાચક વિશેષણ. એમાં ક્રમ દર્શાવે છે, પ્રથમ, દ્વિતીય, તૃતીય, આ બધા ક્રમ દર્શાવે, માટે એને કેવા કહેવાય? ક્રમિક સંખ્યાવાચક વિશેષણ કહેવાય. પણ પરીક્ષાની અંદર આપણે માત્ર ને માત્ર શું લખવાનું છે? સંખ્યાવાચક વિશેષણ. આ માત્ર ને માત્ર તમારી જાણ માટે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે વૈષ્ણવજનની અંદર કહે છે કે કુળ ઇકોતેર તાર્યા રે.
જો કુળ તાર્યા, કુળને તાર્યા છે, પણ કેટલા કુળને તાર્યા છે? તો કે ઇકોતેર, એટલે કે એકોતેર કુળનો ઉદ્ધાર કરેલો છે, બરોબર. તો ઇકોતેર છે એ સંખ્યા દર્શાવે છે, એકોતેરની સંખ્યા દર્શાવે છે, માટે એ શેમાં આવશે? સંખ્યાવાચક વિશેષણની અંદર. ત્યાર પછી કે અત્યારથી પાંચમા ધોરણથી ક્લાસ, એવો પ્રશ્ન છે કે અત્યારથી પાંચમા ધોરણથી ક્લાસ, તો પાંચમું છે એ સંખ્યા દર્શાવે છે. ત્યાર પછી ત્રીજું કે ઉઘરાણીએ જઈએ ત્યારે સાથે બે ત્રણ મિત્રો હોય, શું કીધું? બે ત્રણ, તો એ શેમાં આવશે? સંખ્યાની અંદર, બરોબર. તો આવું જે હોય એની અંદર જેમાં સંખ્યા દર્શાવેલી હોય, પછી ક્રમિક હોય તોય ભલે અને પૂર્ણ સંખ્યા હોય તોય ભલે, પણ એ બધાનો સમાવેશ આપણે થશે સંખ્યાવાચક વિશેષણની અંદર. પરીક્ષાની અંદર માનો કે આમાંથી કોઈ પણ એક વાક્ય છે એ પૂછાય તો એની અંદર તમારે લખવાનું રહેતું હોય. માની લો કે આ વાક્ય પૂછાણું કે અત્યારથી પાંચમા ધોરણથી ક્લાસ, બરોબર, તો એમાં આપણે વિશેષણ, એમાં વિશેષણ તમારે દર્શાવવાનું છે, તો એમાં લખવું પડે કે પાંચમા પછી ડેશ કરી અને સંખ્યાવાચક વિશેષણ, તો છે એ આપણને એક ગુણ છે એ મળવાપાત્ર હોય છે. ત્યાર પછી નંબર ત્રણ, પરિમાણ માત્રાસૂચક વિશેષણ. પરિમાણ એટલે કે એક પ્રકારનું માપ પણ થાય અને માત્રાસૂચક વિશે માત્રા પણ ગણી શકાય. જે વિશેષણ સંજ્ઞાની માત્રા એટલે કે એનું પ્રમાણ દર્શાવે છે તેને પરિમાણવાચક વિશેષણ કહેવાય. જે વિશેષણની અંદર માપ દર્શાવેલું હોય, એનું પ્રમાણ દર્શાવેલું હોય, એવા વિશેષણને કેવા કહેવાય? તો કે પરિમાણવાચક વિશેષણ કહેવાય છે. આમાં કેવા કેવા પ્રકારના શબ્દો વાપરેલા હોય? તો કે અતિશય, જરા, વધારે, કેટલાક, થોડુંક, સકળ, અલ્પ, વધુ, ઓછું, આવું કોઈ પણ લખેલું હોય તો એનો સમાવેશ એમાં થાય પરિમાણ. જો આ બધું માપ દર્શાવે, અતિશય છે, બહુ વધારે પડતું હોય એવું આપણને લાગે તો એના માટે આપણે અતિશય શબ્દ બોલતા હોય તો એ એક પ્રકારનું માપ જ થયું. જરાય, વધારે, કેટલાક, કોઈ, આ બધું છે એ માપ દર્શાવે એવા શબ્દો છે, માટે એનો પરિમાણવાચકમાં સમાવેશ થાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો કે અતિશય ચિંતા પેટના અલ્સરને ખો આપે એમ બને છે. અતિશય ચિંતા કરવાથી પેટના રોગ થવાની શક્યતા છે એવું લેખક કહે છે. તો ચિંતા પેટના અલ્સરને ખો આપે એવું બને, પણ કેવી ચિંતા? તો કે અતિશય. જો આની અંદર પ્રમાણ દર્શાવ્યું છે કે અતિશય વધારે પડતી ચિંતા કરવાથી પેટના રોગો થવાની શક્યતા છે, તો એનો સમાવેશ શેમાં થશે? પરિમાણવાચકની અંદર. સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે ક્યાંય નહીં રે. નરસિંહ મહેતા એવું કહે છે કે સકળ લોકમાં, આ સમગ્ર સૃષ્ટિની વાત છે, સકળ એટલે સમગ્ર, તો એ પણ માપ દર્શાવે છે કે ઘણું બધું વધારે સકળ, એટલે સકળ લોકમાં સૌને વંદે, આ દુનિયાની અંદર બધાયને એ વંદન કરે. તો સકળ છે એ શેમાં આવશે? પરિમાણની અંદર આવશે.
ત્રીજું કે વિચાર તો આખો બાયોડેટા લખવાનો હતો. છત્રી પાઠની વાત કરે છે કે વિચાર તો એવો હતો કે આખે આખો હું બાયોડેટા લખું. તો અહીંયા આખો, અધૂરો, અડધો, પોણો આ બધું શું છે? માપ દર્શાવે છે, એ પરિમાણ દર્શાવે છે, પ્રમાણ દર્શાવે છે કે આખે આખો બાયોડેટા પૂરેપૂરો લખવાની ગણતરી લેખકની હતી, પણ માત્ર એમને નામ અને સરનામું લખાયું. વિચાર તો આખો બાયોડેટા લખાવાનો હતો, વિચાર તો બાયોડેટા લખાવાનો હતો, પણ એમાં વિશેષ શબ્દ છે આખો, એટલે કે એ પ્રમાણ દર્શાવે છે. ત્યાર પછી નંબર ચાર, સાર્વનામિક વિશેષણ. જેમાં સર્વનામનો ઉપયોગ થયો હોય એવા વિશેષણો હોય એને સાર્વનામિક વિશેષણો કહે છે. જ્યારે સર્વનામ વિશેષણ રૂપે પ્રયોજાયું હોય ત્યારે તેને સાર્વનામિક વિશેષણ કહે છે. આમાં વિશેષણો કેવા શબ્દો હોય છે? તો કે મારું, તેમનું, કોનું, ક્યારનું, મારી, તારી, આપણી, અમારી, તમારી, જ્યારે, ત્યારે, જે, તે, આવા જે કાંઈ શબ્દો છે એ બધાય શેમાં સમાવેશ થાય? એ બધા સર્વનામો કહેવાય, જે બધા માટે વપરાણા હોય એને સર્વનામ કહે, તો એનો સમાવેશ થાય છે સાર્વનામિક વિશેષણમાં. ઉદાહરણ જોઈએ તો કે આપણા દેશમાં આવા સાધકોની સંખ્યા ઓછી નથી. કહે છે કે આપણા દેશની અંદર આવા સાધકોની સંખ્યા ઓછી નથી. તો આમાં આપણા છે એ સર્વનામ છે, જે નવમા ધોરણની અંદર તમે ભણી ગયા છો. તો આમાં આપણા છે એ સર્વનામ વપરાણું છે, માટે આને સાર્વનામિક વિશેષણ કહેવાય. ત્યાર પછી બીજું, પેલો ગુલમોહર કેવો ખીલ્યો છે, તો એની અંદર છે એ સામેની વસ્તુ દર્શાવી છે. ગુલમોહરને દર્શાવવા માટે અહીંયા વિશેષણ વપરાણું છે, એને કેવું કહેવાય છે? તો કે સાર્વનામિક વિશેષણ. અહીંયા પહેલો શબ્દ વાપર્યો. ત્યાર પછી ત્રીજું જુઓ કે મારા દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે. મારું, તારું, આપણું, અમારું, તમારું વગેરે બધા સર્વનામો છે. તો એની અંદર કયું સર્વનામ વપરાણું છે? તો કે મારા. તો કે મારા દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે, માટે આ મારા છે એ વિશેષણ છે, પણ એ વિશેષણ કેવું છે? તો કે સાર્વનામિક વિશેષણ છે. ત્યાર પછી નંબર પાંચ, સંબંધવાચક વિશેષણ. એમાં એક વસ્તુનો બીજી વસ્તુ સાથે જ્યારે સંબંધ દર્શાવેલો હોય ત્યારે એવા વિશેષણને સંબંધવાચક વિશેષણ કહે. જે વિશેષણનો ઉપયોગ બે પદ વચ્ચેનો સંબંધ દર્શાવે, કોઈ પણ બે પદ હોય એની બંનેની વચ્ચેનો જે સંબંધ દર્શાવે ત્યારે એવા વિશેષણને સંબંધવાચક વિશેષણ કહે છે. આ બંનેનો સંબંધ દર્શાવવા માટે કયા કયા શબ્દોનો ઉપયોગ થયો હોય છે? તો કે નોની, નું, ના, અનુસ્વરવાળો ના જેવા પ્રત્યયો છે એ આને લાગેલા હોય છે. આવા એક પદને બીજા પદ સાથે જોડવા માટે નોની, નું, ના વગેરે જેવા પ્રત્યયો છે એની સાથે લાગેલા હોય છે. ઉદાહરણ જોઈએ તો કે બાપુ સાહુકારીનો ધંધો કરતા. બાપુ ધંધો કરતા પણ શેનો? તો કે સાહુકારીનો.
બાપુ સાહુકારીનો ધંધો કરતા. તો સાહુકારી અને ધંધો એ બંનેને જોડવા માટે નો પ્રત્યય લાગેલો છે. એ બંને પદને નો દ્વારા જોડવામાં આવેલું છે, એટલે આને કેવું વિશેષણ કહેવાય છે? તો કે સંબંધવાચક વિશેષણ. સાહુકારી અને ધંધો આ બંને માટે એ વપરાણેલું છે. બીજું કે દોરીનો છેડો બારણે બાંધ્યો છે. છેડો બારણે બાંધ્યો છે, પણ શેનો? તો કે દોરીનો. એક દોરી છે અને એનો છેડો છે, એટલે દોરી અને દોરીના છેડા સાથે ટૂંકમાં સંબંધ છે એવું આપણે કહી શકીએ. તો કે દોરીનો છેડો છે, છેડો છે પણ શેનો? દોરીનો છેડો બારણે બાંધ્યો, તો એમાં પણ નો પ્રત્યય લાગેલો છે. ત્યાર પછી ત્રીજું કે કાંસાના તાંસળામાં, એક કાંસુ નામની ધાતુ આવે, એનું તાંસળું એટલે કે એક પ્રકારનો આકારનો એવો વાટકો મોટો. તો કે કાંસાનો કાંસાના તાંસળા, કાંસાનો તાંસળો છે, તો તાંસળાનો અને કાંસુ ધાતુ બંનેનો સંબંધ છે. લાકડાના તવેથા તવેથાથી અને લાકડાનો તવેથાથી, એટલે લાકડું અને તવેથો આ બંનેનો પણ સંબંધ છે. આવડે એવો શીરો મેં બનાવ્યો. લેખક કહે છે કે અમે જ્યારે ઉઘરાણીએ ગયા ત્યારે ત્યાં અમે કાંસાના તાંસળામાં લાકડાના તવેથાથી આવડે એવો અમે શીરો છે એ બનાવ્યો. બરાબર? એની અંદર બે શબ્દો છે, કાંસાનો તાંસળું એ પણ એક વિશેષણ ગણાય, સંબંધવાચક વિશેષણ, અને બીજું કે લાકડાનો તવેથો, તો એ પણ સંબંધવાચક વિશેષણની અંદર આવે. બરાબર? તો નો, ની, નું, ના આવા પ્રત્યયો લાગેલા હોય અને બે પદ દર્શાવેલા, આની અંદર પાછા બે પદ હોય અને બંનેનો સંબંધ છે એ દર્શાવેલો હોય ત્યારે એનો સમાવેશ થાય છે સંબંધવાચક વિશેષણની અંદર. બરાબર? તો આવી રીતે વિશેષણ કોને કહેવાય? તો કે કોઈ પણ નામ હોય, કોઈ પણ નામને કંઈક વિશેષ દર્શાવવા માટે, કંઈક એને વ્યવસ્થિત દર્શાવવા માટે અથવા એના વિશે કંઈક વધારે માહિતી આપવા માટે જ્યારે જે શબ્દ વપરાય એને વિશેષણ કહેવાય છે. હવે પછીના વિડીયામાં આપણે ક્રિયા વિશેષણ વિશે છે એ આપણે ચર્ચા કરીશું. Okay, thank you.